અમદાવાદમાં બનેલી દુર્ઘટના બાદ રાજ્યભરની પોલીસ એક્શનમાં આવી છે, તો surat ટ્રાફિક પોલીસ આ મામલે ઘણા સમયથી કામગીરી કરી રહી છે અને ઓવરસ્પીડે વાહનો હંકારનારો સામે કાર્યવાહી કરી રહ્યોનું પણ જણાવ્યું હતું. અમદાવાદ ખાતે સર્જેલા ગમખ્વાર અકસ્માતમાં ઓવરસ્પીડ ધ્યાને આવ્યું છે અને ત્યારબાદ આખા રાજ્યની પોલીસે ઓવરસ્પીડે વાહન હંકારનારો સામે કાર્યવાહી શરૂ કરી છે. તો સુરતમાં ટ્રાફિક પોલીસ ઓવરસ્પીડે વાહન હંકારનારો સામે ઘણા સમયથી કાર્યવાહી કરી રહી છે. આ અંગે સુરત ટ્રાફિક પોલીસના ડીસીપીના જણાવ્યા અનુસાર સુરત પોલીસે ચાર મહિનામાં ઓવરસ્પીડે વાહન ચલાવનારા એક લાખ નવ હજારથી વધુના ફોટા પાડ્યા હતા, તો છપ્પન હજારને ઇન્ટરસેપ્ટથી દંડ વસૂલ્યો છે. આઠ જંકશન એક્સિડન્ટ ઝોન આઈડેન્ટિફાઈડ કરાયા હતા, તો નંબર પ્લેટ વગર વાહન હંકારનારા છસો સત્તાવીસ વાહન ચાલકો સામે અને બ્લેક ફિલ્મવાળી બસો એકતાલીસ ગાડીઓ ચાલકો સામે કાર્યવાહી કરાઈ છે, ત્યારે બસો સાત મુજબ બાર કેસો પણ કર્યા છે.
surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા માનનીય પોલીસ કમિશનરશ્રી અને માનનીય સંયુક્ત પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ અકસ્માતમાં ઘટાડો લાવવાના પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે અને અત્યારે પણ એ પ્રયત્ન હાલમાં ચાલુ છે, જેમાં ખાસ કરીને ઓવર સ્પીડિંગને લગતા સંસાધનો એટલે કે surat શહેર ટ્રાફિક પોલીસ પાસે એકત્રીસ સ્પીડ ગન અને ચાર ઇન્ટરસેપ્ટરના વાહનો છે, જેની મદદથી અકસ્માતનું મુખ્ય કારણ એટલે કે ઓવર સ્પીડિંગના લીધે જે અકસ્માતો થાય છે તેમને નિવારવા માટે વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. અને અત્યાર સુધીમાં સ્પીડ ગનથી એક લાખ નવ હજારથી વધારે વધારે ઓવર સ્પીડિંગમાં ચલાવતા વાહન ચાલકોના ફોટા પાડવામાં આવ્યા છે અને સાથે સાથે છપ્પન હજારથી વધારે ઇન્ટરસેપ્ટર જે ચાર surat સિટીને ગુજરાત સરકારશ્રી તરફથી ફાળવેલી છે તેમાં પંચાવન છપ્પન હજારથી વધારે ઈ ચલણ જનરેટ કરવામાં આવી રહ્યા છે. અને સાથે સાથે લોકોમાં પણ જાગૃતિ ફેલાય તે માટે જ્યાં જ્યાં આખા સિટીમાં સ્ટ્રેટેજિક લોકેશનો છે ત્યાં લોકોને પણ સમજ કરવામાં આવે છે કે ઓવર સ્પીડિંગમાં તમારું વાહન ના ચલાવો. આની સાથે સાથે અકસ્માતમાં ઘટાડો લાવવા માટે કોર્પોરેશન અને એસવી એનઆઈટીની સંકલનમાં રહી સમગ્ર surat શહેરમાં આઠ જંકશનો અને ચાર કોરિડોર આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે કે જ્યાં અવારનવાર અકસ્માતો થાય છે અને આ તમામ જંકશનો અને કોરિડોર પર ઇન્ટરસેપ્ટર અને સ્પીડ ગનની મદદથી ઓવર સ્પીડિંગના મેમો જનરેટ કરવામાં આવે છે અને જેના લીધે surat શહેરમાં સમગ્ર એક્સિડન્ટ્સમાં ઘટાડો થઈ રહ્યો છે. ખાસ કરીને નોંધપાત્ર કામગીરી રિજિયન ટુના એરિયામાં માઇનસ વીસ અકસ્માત અને રિજિયન ચારના એરિયામાં minus twenty three fatal accidents થયેલ છે અને બાકીના રિજિયનોમાં પણ સ્ટ્રેટેજિક લોકેશન અને સ્ટ્રેટેજી સાથે વધારેમાં વધારે ઓવર સ્પીડિંગના કેસો કરી ઇન્સ્ટ્રુમેન્ટનો એટલે કે ઇન્ટરસેપ્ટર અને સ્પીડ ગનનો ઉપયોગ કરી અને હજુ પણ વધારે અકસ્માતમાં ઘટાડો થાય તેવા પ્રયત્નો surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
હા તો સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકનું નિયમન અગાઉથી જ કરાયું હોય, જેના કારણે સુરતમાં અકસ્માતોની ઘટનાઓમાં ઘટાડો જોવા મળે છે અને આવનાર સમયમાં પણ ટ્રાફિક પોલીસ દ્વારા ઓવરસ્પીડે વાહન ચલાવનારો સામે લાલ આંખ કરાશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.